valsad જિલ્લામાં લાંબા વિરામ બાદ ફરી વરસાદી માહોલ જામ્યો છે, જેમાં આજે 13 ઇંચ જેટલો વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે, જેને કારણે જનજીવન તો પ્રભાવિત બન્યું જ છે, સાથે સાથે વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા. આ દ્રશ્યો સુરત મુંબઈને જોડતા નેશનલ હાઈવેના છે. ભારે વરસાદને કારણે હાઈવેની બંને બાજુ પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ભારે વરસાદને કારણે હાઈવે પર વાહનોના ટાયરો ડૂબી જાય તેટલા પાણી ભરાયા હતા. જિલ્લામાં ભારે વરસાદને પગલે ઔરંગા નદી ભયજનક સપાટી પર વહી રહી છે. ઔરંગાએ રૌદ્ર રૂપ ધારણ કરતા તેના પાણી વલસાડના કાંઠા વિસ્તારમાં ઘૂસી ગયા છે. કાંઠા વિસ્તારના રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસતા જ એનડીઆરએફની ટીમ સ્થળ પર પહોંચી ગઈ હતી અને લોકોને સુરક્ષિત જગ્યા પર ખસેડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. તો અનેક પરિવારોનું સુરક્ષિત જગ્યા પર સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. આ દ્રશ્યો પણ વલસાડના નીચાણવાળા વિસ્તારના છે, જ્યાં ઔરંગાના પાણી ફરી વળ્યા છે. કમર સુધીના પાણી રસ્તા પરથી વહી રહ્યા છે, તો અનેક વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસ્યા છે. તેવામાં એનડીઆરએફની ટીમ દ્વારા બોટની મદદથી ફસાયેલા લોકોનું રેસ્ક્યુ શરૂ કરવામાં આવ્યું હતું અને જ્યાં જ્યાં લોકો ફસાયા હતા તેમને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. ભારે વરસાદને કારણે મધુબન ડેમમાંથી પણ પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે દમણગંગા નદી પણ ભયજનક સપાટી પર વહી રહી છે. ભારે વરસાદ અને નદીમાં પૂરને કારણે કાંઠા વિસ્તારના ગામડાઓમાં પૂરના પાણી ઘૂસી ગયા છે, જેથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ક્યાંક ઘરોમાં પાણી ઘૂસી ગયા તો ક્યાંક રસ્તા પર કમર સુધીના પાણી ભરાવાને કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. જિલ્લાના vapi તાલુકામાં પણ છેલ્લા 36 કલાકમાં 16 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેના કારણે vapi જળમગ્ન બન્યું હતું. રસ્તા પર પાણી ભરાઈ જવાથી વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો, તો બીજી તરફ vapi જીઆઈડીસીમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા.
navsari જિલ્લામાં પણ સતત 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેમાં આજે જિલ્લાના ખેરગામ અને નારણપુર ગામમાં 4 ઇંચ જેટલો વરસાદ પડતા રસ્તા પરથી પૂરની જેમ પાણી વહેતા થયા હતા. તો ભારે વરસાદને પગલે સ્થાનિક નદીમાં ઘોડાપૂર પણ આવ્યું હતું. રેડ એલર્ટ વચ્ચે આજે બિલીમોરામાં પણ ભારે વરસાદ પડ્યો હતો. ભારે વરસાદને પગલે બિલીમોરાની કાવેરી નદીની જળ સપાટીમાં ધરખમ વધારો થયો હતો, જેને કારણે બિલીમોરાના દેસરા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. લગભગ 300થી પણ વધુ ઘરોમાં પાણી ભરાયા હતા, જેમાંથી 200 જેટલા ઘરોમાં રહેતા લોકોનું સુરક્ષિત જગ્યા પર સ્થળાંતર કરવામાં આવ્યું હતું. અને જો નદીના જળસ્તરમાં હજુ પણ વધારો થાય તો આખા વિસ્તારને પણ ખાલી કરાવવાની જરૂર પડી શકે છે. આ દ્રશ્યો છે navsari જિલ્લામાંથી પસાર થતી કાવેરી નદીના. સમગ્ર જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કાવેરી નદીએ પણ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. હાલ કાવેરી નદી 19 ફૂટની ભયજનક સપાટી વટાવી ચૂકી છે, જેને કારણે ચીખલીમાં પૂરના પાણી ઘૂસ્યા છે. બીજી તરફ નદી કાંઠા નજીક કોઈ પણ લોકો ન જાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધી છે, જેના કારણે નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા જ નદી પર આવેલો કાકરાપાર ડેમ પણ ઓવરફ્લો થયો છે અને નદી રૌદ્ર રૂપે વહી રહી છે. જો કે અહીં બેદરકારી ભર્યા દ્રશ્યો પણ સામે આવ્યા. કાકરાપાર ડેમ નજીક અને નદી પાસે જવાની મનાઈ હોવા છતાં લોકો જીવને જોખમમાં મૂકીને ફોટોગ્રાફી કરતા નજરે પડ્યા હતા. ડેમ નજીક લોકોની અવરજવર જોવા મળી હતી. માંડવી તાલુકામાં પણ સારો વરસાદ નોંધાયો છે. સમગ્ર તાલુકામાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. આ દ્રશ્યો માંડવીથી કીમને જોડતા સ્ટેટ હાઈવેના છે. તડકેશ્વર ગામ નજીક સ્ટેટ હાઈવે પર વરસાદી પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ દ્રશ્યો છે બારડોલીના તલાવડી વિસ્તારના. સમગ્ર જિલ્લામાં ભારે વરસાદને કારણે મીંઢોળા નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે અને પૂરના પાણી તલાવડી અને કોર્ટ સામે આવેલી વસાહતમાં ઘૂસી ગયા છે, જેના કારણે લોકોને પોતાના ઘર છોડીને સુરક્ષિત જગ્યા પર જવું પડ્યું હતું. જો હજુ વરસાદ બંધ ન થાય તો આ બંને વિસ્તારમાં ભારે નુકસાની થઈ શકે છે. ઉકાઈના 15 દરવાજા 8 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેના કારણે નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ડેમમાંથી પાણી છોડવામાં આવતા બારડોલી તાલુકાનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને માંડવી, ખંજરોલી, ઊન અને સકોડી સહિતના 15 જેટલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તો બીજી તરફ નદી કાંઠા નજીક કોઈ લોકો ન જાય તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.
તાપી જિલ્લામાં પણ 2 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં નદી નાળા છલકાઈ ગયા છે. જિલ્લાના નીઝર અને કુકરમુંડા વિસ્તારમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા હતા. બીજી તરફ વરસાદને કારણે જિલ્લાના 73 જેટલા રસ્તાઓ બંધ થઈ ગયા છે. અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. તો હજુ પણ આગામી 2 દિવસ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. Bureau report, VTV news.